હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું આપણી ટ્રેડિશનલ રેસીપી બરફી ચુરમુ. એના માટે મેં અહીંયા એક કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે, જેમાં મુઠ્ઠી પડતું મોણ નાખી અને થોડા હુંફાળા પાણીથી આપણે લોટ બાંધી લઈશું. એના નાના નાના મુઠિયા બનાવી અને મીડિયમ ફ્લેમ પર એને તળી લેવાના છે. તો ગુલાબી થાય ત્યાં સુધી એને રહેવા દઈશું. તો મુઠિયા તળાઈ ગયા છે, એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો તૈયાર છે આપણું ચૂરમું. હવે અહીંયા મેં ત્રણ દિવસની મલાઈ લીધી છે. અહીંયા આપણે માવો બનાવીએ છીએ, મલાઈમાંથી માવો અને ઘી બંને. તો ત્રણ દિવસની મલાઈ મારી પાસે હતી, એટલે કે ત્રણ લીટર દૂધની મલાઈ હતી, જેને આપણે ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં સાથે થોડું અઢીસો ગ્રામ જેવું દૂધ પણ લીધું છે, જેથી માવાનો કલર થોડો વ્હાઈટ જેવો થાય અને માવો પણ થોડો વધી જાય. તો આપણે દૂધને ગરમ કરીશું અને એને મીડિયમ ફ્લેમ પર ગરમ કરી અને હલાવતા રહેવાનું છે. આમાં થોડી વારમાં જ ઘી છૂટું પડી જાય છે અને માવો તૈયાર થઈ જાય છે. આપણે જ્યારે ઘી બનાવતા હોય ત્યારે મોટે ભાગે છાશ બનાવી અને માખણને ગરમ કરીને એવી રીતના ઘી બનાવતા હોઈએ છીએ, પણ આપણે જ્યારે માવાની જરૂર હોય ત્યારે આવી રીતના ફ્રેશ મલાઈ હોય, આમાં ચાર પાંચ દિવસની મલાઈ ન ચાલે, બેથી ત્રણ દિવસની મલાઈ હોય એને ગરમ કરીને આવી રીતના માવો બનાવી લેવાનો. જો આ માવો છૂટો પડી ગયો અને ઘી પણ અલગ થઈ ગયું. તો આ માવાને થોડી વાર માટે આપણે ઠરવા દઈશું. એકદમ જ સરસ માવો બને છે આ. આપણે થોડા માવાની જરૂર હોય ત્યારે બજારમાં લેવા જવું ન પડે. તો હવે આપણે બનાવીશું બરફી ચૂરમું. અહીંયા મેં એક વાટકો ચૂરમું લીધું છે, એનાથી અડધી એટલે કે અડધો વાટકો ખાંડ લીધી છે અને એનાથી અડધું એટલે કે પા વાટકા જેટલું પાણી લઈ અને આપણે ચાસણી બનાવી લઈશું. અહીંયા આપણે એક તારની ચાસણી બનાવવાની છે. જો આપણને થોડો કડક ચૂરમું ફાવતું હોય, બરફી ચૂરમું કડક ગમતું હોય તો થોડી ચાસણી કડક પણ લઈ શકાય. ત્યારબાદ જે આપણે માવો બનાવ્યો તો એને મેં છીણી લીધો અને આ ચાસણીમાં ઉમેર્યો છે. તો આપણું બરફી ચૂરમું તૈયાર થઈ ગયું છે, જેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. અહીંયા આપણે ટોપરાનું ખમણ પણ ઉમેરી શકીએ, ગુંદર શેકેલું ઉમેરી શકીએ, પરંતુ મેં એકદમ જ સાદું બનાવ્યું છે. હવે એને પ્લેટમાં લઈ અને પીસ કરી લઈશું. તો તૈયાર છે આપણું બરફી ચૂરમું. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે.